નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 ઓક્ટોબર 2025. આજના મહત્ત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લીધી છે ત્યારે હવે ગુજરાતની અંદર માવઠાના સંજોગો કેવા રહેશે તેમજ Diwali સુધીની અપડેટ અને ત્યાર પછીની ખાસ અપડેટ જોવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂતો અત્યારે જે બંગાળની ખાડીમાંથી જે અરબ સાગર તરફ આવતી સિસ્ટમ જોઈ રહ્યા છે તે ખરેખર એક વાવાઝોડા જેવી ભયંકર સિસ્ટમ છે અને આ સિસ્ટમ અરબ સાગરની અંદર આવ્યા પછી કઈ દિશામાં જાય તેની આપણને સંપૂર્ણ ખ્યાલ Diwali આજુબાજુ આવી શકે છે. અત્યારે હાલ તેની પવનની ઝડપની આપણે વાત કરીએ તો વાવાઝોડું બનવા રૂપ વાવાઝોડું ગણી શકાય તેવી સ્થિતિ, 116 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે પવનની ઝડપ આગામી Diwali ઉપર થશે અને ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં માવઠાના સંજોગો થશે ઊભા. તો જોઈએ સૌથી પહેલાં અત્યારની મહત્ત્વની અપડેટ, આગામી 18-19 તારીખ સુધીનું વાતાવરણ કેવું રહેશે. ખેડૂતો મગફળીના કાર્યમાં લાગી ગયા છે ત્યારે ખાસ અપડેટ જોઈએ. તો ખાસ કરીને આજે તારીખ 11થી લઈ અને 12, 13, 14, 15 અને 16 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ વરસાદી સિસ્ટમ જણાતી નથી, પરંતુ 17 તારીખ પછી એટલે કે 18, 19 આજુબાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં માવઠાના સંજોગો આપણને જોવા મળે છે અને વાદળા પણ આપણે જોઈ શકીએ છીએ કે વલસાડ અને ડાંગ આજુબાજુ, તાપી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. તેની વાત કરીએ તો 16 તારીખે બપોર પછીનો જે સમયગાળો છે જેમાં નવસારી, બીલીમોરા, વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, નવાપુર તેમજ વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની, તેમાં વધારે વરસાદની સંભાવના ગણી શકાય. તો આ રીતે ગુજરાતની અંદર જોવા મળશે વરસાદ. આગામી 16 અને 17 તારીખમાં સામાન્ય ઝાપટા માવઠારૂપી વરસાદ જોવા મળશે. 18 તારીખની જે અપડેટ છે જેની વાત કરીએ તો જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં અમી સાટણા રૂપી જે વરસાદ છે તે વેરાવળથી ઉના આજુબાજુ ક્યાંક જોવા મળી શકે, બાકી વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે. આગામી 20 તારીખ સુધી, 22 તારીખ સુધી કોઈ વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવું લાગતું નથી, પરંતુ 23-24 તારીખથી ગુજરાતમાં ભારે માવઠાની શરૂઆત થશે. જે mavthu સૌથી શરૂઆત 25 તારીખમાં બીલીમોરા હોય, વાંસદા હોય, ડાંગ હોય, સાપુતારા, ભવનાથ અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ વિસ્તારોથી થશે. ત્યાર પછી તે 26 તારીખની અંદર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને ગુજરાતભરના વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. જીએફએસ મોડલની વાત કરીએ, જીએફએસ મોડલ અનુસાર એક આ સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડાના રૂપમાં છે. તે આગળ જતાં જો રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તો અરબ સાગરમાં આવે, ત્યાર પછી તે આ દિશામાં આગળ વધે અથવા તો આ દિશામાં ઓમાન તરફ જઈ શકે. બંને દિશાઓની અંદર તે આગળ વધી શકે. અત્યારે મજબૂત સિસ્ટમ હોવાના કારણે આ સિસ્ટમ છે તે 27થી લઈ અને 31 ઓક્ટોબર સુધીમાં ગુજરાતમાં ભયંકરમાં ભયંકર mavthu આવી શકે છે. હવે આપણે વાત કરવાની છે પવનની ઝડપ અત્યારે હાલ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે પવનની ઝડપમાં ગુજરાતની અંદર 15થી લઈ અને 20 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. આવતીકાલે પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે. આગામી 14, 15, 16 તારીખની આપણે વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપ સાવ નોર્મલ રહેશે, એટલે કે અત્યારે હાલ વાતાવરણ શુષ્ક અને સૂકું વાતાવરણ રહેશે. અને આગામી 25 તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં ખાસ કરીને 40થી લઈ અને 55 સુધીની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં થઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે 25થી 30 તારીખમાં ભારે પવન સાથે માવઠાના સંજોગો. વાત કરીએ ચોમાસું વિદાય થયું છે તેની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે તેની વાત કરીએ તે પહેલાં જોઈએ આપણે એક વરસાદની અપડેટ કે આગામી સમયમાં હવે મોડલો શું દર્શાવી રહ્યા છે તેની આશી પાતળી વાત કરી લઈએ. હવે આપણે જોઈએ આગામી 17 તારીખની અંદર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં આપણે જોયું તેમ સુરત હોય, ભરૂચ હોય, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ક્યાંક સામાન્ય ઝાપટા છાંટાછૂટી થઈ શકે. બાકી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના નથી. પરંતુ 18 તારીખ અને 17 તારીખની અંદર જૂનાગઢ, દીવ, ઉના આજુબાજુ સામાન્ય છાંટાછૂટી થાય અથવા વાદળછાયું વાતાવરણ થાય. બાકી 19, 20ની અંદર પણ વરસાદની સંભાવના નથી. જ્યારે ડાયરેક્ટ 23 તારીખથી દક્ષિણ ગુજરાત આજુબાજુ વિઘાવી માહોલ અને મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવના ગણી શકાય. 25 તારીખની વાત કરીએ જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. આ રીતે ગુજરાતમાં આગામી 25 તારીખથી દક્ષિણ ગુજરાતથી mavthu આવી શકે છે, એટલે કે મોટામાં મોટું mavthu ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદી માહોલ. હવે ચોમાસું વિદાયની વાત કરીએ. ચોમાસું વિદાય અંગેની વાત કરીએ તો ગુજરાતભરમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લો છે અને દક્ષિણ ગુજરાતના થોડા ઘણા વિસ્તારો એવા છે જેમાં 9 ઓક્ટોબરથી વિદાય લીધી છે. ત્યાર પછી હવે ચોમાસું વિદાયની જે ઘડીઓ છે તે આગળ વધી રહી છે. ધીમે ધીમે દક્ષિણ મહારાષ્ટ્ર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં હજુ ચોમાસાની વિદાય બાકી છે, તો આ બધા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકે. બાકી જે વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે તેમાં ખાસ કરીને આપણે ગણી શકીએ કે તેમાં માવઠારૂપી વરસાદ જોવા મળતા હોય છે. હજુ મેપની અંદર જે આપણું આઈએમડી છે તેમણે હજી દર્શાવેલ નથી, પરંતુ સૌરાષ્ટ્રભરમાંથી ચોમાસાની વિદાય ગણવાની રહેશે, કારણ કે સૂકા પવનો અને શિયાળુ વાતાવરણની સ્થિતિ અત્યારે આપણને જોવા મળી રહી છે. તો આ હતી હવામાન વિભાગની અપડેટ.